ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન જીતાલી ગામ નજીક આવેલ યોગી એસ્ટેટમાં ખુશ્બુ ડાયકેમ કંપનીના ગોદાઉનમાં અનધિકૃત અતિજ્વલનશીલ કેમિકલનો જથ્થો હોવાનું અને એક ટેન્કરમાંથી કેમિકલ પાઇપ વડે બેરલો ભરી ગોદાઉનમાં સ્ટોરેજ કરવાની પ્રવૃત્તિ ચાલુ હોવાની માહિતી મળી હતી જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે રેડ કરતા ગોદાઉન બહાર ટેન્કરમાંથી પાઇપ વડે બેરલો ભરતા કંપનીનું સંચાલન કરતા ભડકોદરા ગામની આદિત્યનગરમાં રહેતા અક્ષય નટવર પરમાર અને મહેન્દ્ર વસાવાને ઝડપી લીધા હતા પોલીસે ગોદાઉનમાં તપાસ કરતા બેરલો મળી આવ્યા હતા કંપનીના સંચાલક અક્ષય પરમારને બેરલોમાં ભરેલ કેમિકલ અંગે પૂછપરછ કરતા ટોલ્વિન આઈપીએ એસિટોન ઇથાઇલ એસિડેટ અને ફોર્મલડી નામના કેમિકલ ભરેલા હોવાનું જણાવ્યું હતું પોલીસે તેની પાસે લાયસન્સ ફાયર સેફ્ટી તેમજ જ્વલનશીલ સ્ટોર કરવા પુરવઠા વિભાગનું લાયસન્સ રજૂ કરવા જણાવતા તેણે કોઈ પણ પ્રકારના લાયસન્સ ન હોવાનું જણાવ્યું હતું પોલીસે આ કેમિકલ અંગે એફએસએલની મદદ લેતા ફોર્મલડી હાઇડ કેમિકલ સિવાયના સ્ટોર કરેલ તમામ કેમિકલ અતિ જ્વલનશીલ હોવાનું જણાવ્યું હતું પોલીસે અક્ષય પરમારની વધુ પૂછપરછ કરતા મુંબઈ ખાતે રહેતા અશોક મણિલાલ દંડ અને ઉર્મિલાબેન અશોકભાઈ દંડ કંપનીના માલિક હોવાનું જણાવ્યું હતું અને ગોદાઉન પર અલગ અલગ ટેન્કરોમાંથી કેમિકલના બેરલો ભરી સ્ટોરેજ કરી કંપની માલિકના જણાવ્યા મુજબ અલગ અલગ કંપનીઓમાં મોકલી આપવામાં આવતું હોવાનું જણાવ્યું હતું પોલીસે બસો અઠ્ઠાણું નંગ બેરલોમાં તેમજ ટેન્કરમાં રહેલ પચાસ હજાર લીટર કેમિકલ કિંમત રૂપિયા તેત્રીસ લાખ બત્રીસ હજાર અને એક લાખ પંદર હજારના એકસો ચુમ્માલીસ નંગ ખાલી બેરલો તથા વીસ લાખનું ટેન્કર અને અન્ય સાધન મળી કુલ રૂપિયા ચોપન લાખ બાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી કંપની માલિક અશોક દંડ અને ઉર્મિલાબેન દંડને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી